અલ્યા આપણે જવાનું પેલા આગેવાનના ઘરે જવું છે ને આપણે.
ઓય આગેવાન ના ઘરે જાવ.
એ બધાને ઘરે જોવા હે એ જાય તો આપણે અહીંયા ઘરે તો કોઈક દાડે જવું પડશે ને.
આપણે ઓટો મારવા જવું પડે જરૂરી. સાચી
હમણાં આ તો રમણ ભમણ કર્યું હોય અહીંયા આગેવાનના ઘરે હમણે.
રાઈટ વાત, સાચી વાત.
હા, અલ્યા ચોપો તો અહીંયા આવી ગયો આગેવાનો.
હાડો જોઈએ આવે ચમ ચમ હે. આ ખબર ને
હા, અલ્યા જો ચોપું જો અલ્યા.
તો આમાં છે કે બધું કેટલી મોટી મોટી વાત કરતા કે લોખંડના ગેટ છે ને અમારે તો
હા હા, તો પછી ભાજો કા આયા આ ચોપલું બોપલું ભઈ ગયું હોય. અને અરે વાય તો આપણે દુબળે ખોટા ફાટી જાય ભાજે.
આ હાડી ગયું આય.
હા હા, આયા કર્યું હોય નહીં તો.
ઓય લડો લડો મારે તો
અને આમ તો મોટી મોટી ચાલતા રહ્યા નહીં. અને આ શું આ જુઓ. અલ્યા આ તો
આ બધું કાકા, આ તો બીજું અલગ અલગ જૂનું છે બધું પેલનું.
કોકની છોડવા નાખ્યું શું હોય તો
ના ના, આ તો પેલનું કોક જૂનું છે બધું.
એ.
હા લડો
હમ એટલે આ પછી પછી કુંડી લખાય હોય ભાજે.
બસ બસ નાસી પેલી શું કરો
ઓય લ્યા, ઓય આગેવાન, આ તો તમે મળવા
ઓ ગગા આવો રા, તમે તો ઘણા દાડે લ્યા.
આગેવાન? રામ રામ.
આવો, રામ
તમે ઘણા
શાંતિ.
રામ રામ રામ.
ઘણા દાડે બધાને મળવા જતા આવી આગેવાનના ઘરે જવા
હા, બેહો બેહો,
બેહો
દો.
આવો આવો.
બેહો, હું ખુરશી લાવું તમારે.
હાલો લાવો લાવો, હું ભર તમે લાવો.
હા ખુરશી ખુરશી.
હેલો, એ ખુરશી લાવો, હું ખુરશી લાવું તમે મોટામાં બેસી.
ઘડીક બેહો, તમને મોસામ નહીં ફાવતું હોય.
ઓ મને મોટામાં નહીં ફાવે, મને ખુરશીમાં ફાવે છે ભાઈ.
હા હા, બેહો.
હા
આ તમારે ભત્રીજો લાવે છે.
હા ખુરશી બેહો.
હા, મને ખુરશીમાં સારું ફાવે,
હા બેહો આટલે આટલે બેહો.
હા, બેહો.
મને ખુરશીમાં સારું ફાવે.
હા
અલ્યા આ શું ખુરશી જેવી આવી છે તો વગાડ્યું.
ઓહો
આ
અરે કાકા, મને કે ખબર હતી કે ખુરશી આવી હે?
ગગો,
એ તો આવી ખુરશી લાવે તું તો.
ખુરશી ભગાઈ દીધી.
અલ્યા તો
અલ્યા
ગગા વાજ્યું નહીં
હવે અલ્યા આ થોડું થોડું આજુ ઓય
આગેવાન, તમારે પગ નતો, ખુરશી નહીં પગ આપાડો.
તમે?
હાલ્યો. આ
ઓ, એ તો લાયેલી હે વિદેશથી.
અચ્છા એવું
આવી ખુરશી ભાજો, કેવી ખુરશી
ઓવે,
તો અમારે કાકો પડ્યા થા શું ભલા આદમી.
લાવે.
એ તો એમ બેહતા નથી આવડ્યું ગગાન.
તો ઉભા રહો, હું ઢૂંઢણી જતા હોય બીજી મોસો લાવ.
ઓવે, લાવો.
આજુ આજે આ થોડું થોડું આજુ આ વગાડી ભલે.
કેડે વાજ્યું? તો ભૂંગળીમાં
લે બેહો.
ના બોલો ગુંડળીમાં તમે માથામાં ગયો ઓય બેહો મોટો.
હા હા, મોય બેહો.
તમે આવો રા. ઓય, ઓહો,
હા
આ
આગેવાન, આ
ગગો તો ઊંધા મોસે બે હે.
કે કે હમા છો હે
તો ગગા ઊંધો હે, પાયા તો અધેરી.
આમો હે કે અલ્યા હોવે.
અલ્યા કાકા, તમે તો ફેલ માણસ છો.
પણ મેં પેલા પેલા હું પડ્યા તો ગુલજી માંથી,
હા
હા
એટલે કીધું પાયો ભજેલો તો હું ફેર પડું ને
પણ એ તો તમારે ભાઈ ઢાળવો પડે ને તો
હા,
તેમાં કીધું ઊંધી ચાલવા જો મને કીધું.
વિશ્વાસ નથી તમને,
એટલે પડે જ ના.
હા, પડે જ નહીં.
વિશ્વાસ નહીં, વિશ્વાસ.
વાત હાચી.
હા
હોય, વિશ્વાસ વગર ના હાવ ગગા તમે તો.
આગેવાન, અમે તમને ઘણા દાડે ભેળા થવા આવ્યા હતા.
હોય,
આગેવાન, પેલા દોલાઈની કોઈ ચમ નહીં આયા દેખાત?
એ આવવાના હે હમણે.
આબા ને એમ?
હોય હોય
ઓ તો બરોબર. તમારો ફોન આવ્યો કોનો આયો? વાર ઉપાડો, પર વાત કરો.
એટલે જોલી ગોલી ને નહીં કઈ.
હા વાર ઉપાડો
હોય હોય,
બોલો બોલો બોલો.
ઉપાડો.
હેલો, અરે જોએ હારું હતો.
અને હું શું કહું, આ
હા,
આવે હે ને.
ઓય
હા હા,
દોલાઈ આવતા છે તો મોસો ઊંધો હે તો હામો કરો મારે.
ઓય લ્યા નહીં ના છોડો.
ના ના, સોર્યો હાલ દોલાઈને ખબર પડે ને
હા બાકી આ છે બેઠા હી.
ઓય કે તમા પાછળ.
કે ગગો
હા,
આ આયા ગોદે દોલાઈ.
કેમ.
ગગઈ બીજા તો આવીને બેઠા આગેવાન.
આવો, રામ રામ
રામ રામ રામ.
આવો શાંતિ કાકા.
આવ શાંતિ.
એ આવો લ્યા, જોલી આવો લ્યા.
આ આના ગગઈ છે માં ઊંધું કરીને બેઠા હે.
બે આવો લ્યા, આવો લ્યા, જોલી લ્યો.
અને એટલે આગેવાનના મોસમ પૈસા છોકરા ખબર પડે તને?
એ વાત સાચી છે.
તું કોઈ મોણ છે?
જો તમે બેહો તો હું ઊભો થઈ જોડો.
આ ગગા કાકા બે તો
આવો રા ગોતે.
અલ્યા અલ્યા, હું તો આમ આવું છું કાયમ.
આ હમો કરો મોસો.
ગગા હામો કરીને બેહો.
યા હજા હામો કર્યું ભાઈ.
પગ કમ્પ્લીટ એને ચારે ચાર.
આ જો જો.
આ તમારો છોકરો તો મોણ છે કે કોઈ હે?
એમાં બેહો કાકો ભત્રીજો.
ગગઈ, આ તમારા છોકરાનું હોય છે બેહારે આગેવાન જોડે?
હા, યા એ બેહી ગયો તો હલુ પાછો.
એની બેહારે તો ઓલા ગોદે કાકા.
એવું એમ? તો આ ગગા તમારે સમજાવવા પડે કે ના બેહાય એમ?
હા કીધું.
મેં સમજાય તો ઘણો સમજાય, બધું આગેવાન જોડી ના બેહાય.
હા.
ભત્રીજાને તો કોઈ બુદ્ધિ જ નહીં.
બે છોકરો હું
અલ્યા આ તો જૂઠા હે ગોદે કાકા, આ જૂઠા હે. મન કીધું હોય બે ને હું હોય બેહું.
એવું એમ?
હા તે મોસો ઊંધો રાશીને બેઠા મોય.
કેમ ઊંધો કરીને બેઠા હતા?
શી ખબર
આ હમણાં બે, હમણાં બે
મગજ વગર ના હે ગગોય.
ખોરચી
એવું એમ?
ભત્રીજા બેહો.
લાવી કે પગ પાયો ભાજો પર પડ્યા કોઈ
એ ખુરશી ભાજી પડી.
અલ્યા તો શરીર ભાજી રહ્યા છે.
હોય ઢોંગો સોલ્યો પર.
ઓય
હા, તો ઓછું ખાતા હોય તારે?
અલ્યા, આ વાને રબાની એવી ખુરશી આવી ને એક પાયો તો ભાજેલો.
ભાજેલો હતો.
એટલે આ હોય વાજુ.
એવું એમ?
હમણે બીજા આવે ને એટલે એની ખોરચી બહાર પાડો કોઈ હો.
ઓય હે.
ઓએ હા.
હમણે એક્ટિંગ કરું હું કે હવે પોસમ જગ્યા નહીં કે હોય આવરા.
હા,
હમણે કપૂરસિંહ નહીં આવે આગળ આવે નહીં એને પાડો આજ તો કોઈ.
આબા ના હે ને. ઓય
હા, હમણાં હેડ જો બાબા ભૂલવી પડી. આગેવાનનું હોય ક્યાંય ગગાનું.
એટલે મને તો ભૂલી ગયો, થોડો ઠગાઈ બરો વધારે કે.
હા, ભૂલી જાય કેમ? હા આગેવાન.
આવરા ઉભા રહો.
હા, રોમ રોમ.
રામ રામ.
ગઈ.
જાઓ કાકા, ઠીક હો?
હા, ઉકે રામ રામ.
ભલે કાકા કાકા
હા.
લ્યો તમે બેહો મોસમ આ ખુરશીમાં બેહો, આ ખુરશીમાં બેહો.
લાઈન બેસી ગયા હોન.
બેહો.
અલ્યા બેહો બેહો, ચોમ કરો.
પાડી ગયો હે.
ક્યાં પાડી દીધા એ?
હા, જો કેમ કાકા તારો ભત્રીજો કેમ આવો હે?
પકડી દેવા, પકડી દેવા, પકડી.
એ તો તમે ફાઇટ કરે.
ઓય બેહો.
યો
હા,
અલ્યા બેહો, ખમી રીતે
યો યો અપો કબૂ યો
મારું પેલું હસતું જાય પાછું કેમ?
બેહો.
યો યો કબૂ યો.
અલ્યા એ
અલ્યા અપુ જગે અલ્યા
મરી જા બાપા,
અલ્યા પડી ગયા ભોય.
તો પડ્યા ગગા.
અલ્યા હાય
અંગારા વેલા.
અલ્યા ટોટિયો
લાગે.
ટોટીઓ તો હે પણ તમે દારૂ પી જાય એટલે.
ઓય 24
તાર ભત્રીજાને મગજ જ નહીં.
ઓ ભાઈ દાદા,
કલાક પીવે છે, ખુરશીમાં બેહવાની આમાં છે ને પડે શોખ હે.
ઓય બેહારો ગગા ગગા કાકા જોડી બેહારો.
ઓય
ઓય બે ઓય.
ના ના, કબૂલ હોય બેસી.
ના એને નહીં ભાજેલો.
હવે વાવરા વાવરે આના ઉપર આવરા. આ બે
અલ્યા અલ્યા
અલ્યા
અલ્યા
દારૂ તો ગપ્પા જ નહીં.
તમે કહો ઓને તો પગ ભાજેલો નહીં નાખ્યો કેમ કેમ પડે ભાગો.
ના, પગ તો ભાગતો નહીં.
બે પડશો તો ચૂલો ભાજી રહે.
એટલે આ તો પીધેલો લાગે.
ઓહે
બેહો બેહો કપૂરજી, તમે અહીંયા બેહો.
તમે તો ભણો.
એટલે આગે ભાઈ સુલો ભાગજો બોલો.
અલા, મને તો સુલા માથે બેહાય છે.
ઓય બેહી જજો. હા બેહી જાઓ.
ના લે, સુલા માથે બેહું મારે.
ઓય બેહો.
હા, સુલા પર બેસી
બેવા જો ને લ્યા.
બેહો બેહો.
ચૂલા માથે બેવા જો.
ઓય.
દારૂડિયાને તો સુલાઈશું.
ઓય ચાલે.
આગેવાન, તમારે તો મોસા નહીં તો
હા. મોસા હમણાં ભઈ ગયા હે બધાય.
બધાય તો તમે તો બીજાને કોક ને મોસો જૂનો હોય તો તમે તો ડંપા ઠોકતા હોય કે અલ્યા મોસા લાવો, આટલા લાવો, ને અમારે તો પોચ પોચ મોસા લાવવા પડે.
પોસ પોસ મોસા, પણ મારું બેટું હોકળી વાંચેલી હે ને તાળું ખુલ્લું હોય.
અલ્યા આજે મને આ વાસણ તો પડ્યા છે.
તો ડોશી જઈ ગઈ
ડોશી તો હિત નહીં હોય.
અલ્યા
નથી કે જો એમ.
ના, એ તો ખેતરમાં હોય.
અરે અરે, તો ડોશી વગર ચા કોણ મિલશે તો હવે?
ચા તો હવે ઉકાળી મેલો તારે.
અલ્યા તારી, આ તો ચા તો પવાની હોય ને ઈચ્છા હે જ નહીં મને લાગે, ના કે ડોશીને બોલાવો તારે. એ
એ મારે તો ઓલી વી વાળી ચા ચાલશે.
ચી વી વાળી?
વી વાળી ઉકાળી.
લ્યો, આ તો ઈ માજી રહ્યો.
અલ્યા એ દારૂ ના પીવરે આગેવાન ના એ.
ચા કીધી લ્યા.
આ તો ઈ માજી રહ્યો હે.
આ ગપુર બાબા કે મારે વી વાળી જોવે હે પેલી.
એ આગેવાન લઈ આલે 20 વાળી તો.
તો પણ એને ના પીવી હોય તો કોઈ
મને એવું નહીં ખડતું.
કાકા બેસજો,
એવું
હા, દારૂડિયું તો ગતું મને તો પસંદ નહીં.
માગવું નહીં વડે ચા.
તમે ખોટા આયા હોય ને આગેવાનને પસંદ નહીં ખો દારૂ તો વી વાળી ચા થોડી આવે કોઈ?
અલ્યા ચા કીધી ચા. તો કેટલા વાળી આવે?
એ ચા વાળી તો દેશી આવે પોટલી.
હા, ઈ તારી ઈ ચા ઉકાળી.
તો પછી દારૂ નું કહો તમે તો.
અલ્યા આગેવાન લી આલો ને એની વી વાળી પેલું પોટલું.
આગેવાન ના ઘરે ના ચાલે ને આવું.
ગગા, તમારે ભાઈબંધ થતા હશે તો હાલો પ્રાત પીન પડે ઠો.
હા. ઓય. તો તમે મને પાછા આપજો.
ઈ તો હાલ છે, હાલો હશે તો મારે શું, તમારો ભાઈબંધ હે ને.
ના ના. પણ હવે તમારી અમે આયા તો તમારે લાડવા પડે કે
હા, હાલો હાલો
ગગા ના હાલતો.
તમે આલો તમે.
પણ મોટે તેમ આલ્યો લે કોઈ બધા ઉપર બધા દોલે હે.
એ એ અલ્યા આગેવાનો તો મને ના માણસ પાડો હારો હે, પાછો તો આલશે રા.
ઓવે, નકે કજી પાછા નહીં આવી પાઉ. અરે આ કજી ના હાલે.
અલ્યા આગેવાન
ના, પાછા તો આલશે રા.
મારું બધું હવે મારે 20 રૂપિયા છે,
દારૂ તો પીવે, પૈસા તો પાછા તરત આલે.
એ ભત્રીજા,
હાલો
20 રૂપિયા
પાણી પાય પૂરું વધે ને.
હાલો હાલો.
ના
હવે હાલવા પડશે
કાકા હાલો.
પાણી પાઈ ગયો.
હવે.
કેટલા પડ્યા એ હાલો કે.
ગગો તો સોને સોને છે, કેટલા હે તે ગાડી ગાડી
લો
ગગે તો વગાડ્યું.
નાલે.
અલ્યા આવું યાર આલા દઈ છે ના આલું.
હા
ના હાલવાના હો.
હાલો કાકા.
ના ના આલો મતો કદી ના આલો. આજ પાછું હવે મને આલવા તો આલે ને કે કઈ નહીં. એટલે કપૂર સાહેબ, તમે હવે દારૂ મત માગજો અને હવે મત માગજો. તમે શું આમ કયો? તમે આગેવાનના ઘરે આયા હો ને તમે વળી દારૂ મત મત કરજો.
કોમ કાઢી નાખ્યું મારે તો.
આગેવાન વી આલ્યા ઓની તો ગગા કાકે
હા, આવી આલ્યા.
હા, નહીં આયા
ઓય,
આલ્યા આલ્યા આલ્યા.
કે નહીં આયા?
ઈ તો હમણાં ભાળો ગગા ને હમણાં
ઓય
સોના સોના આલ્યા લાગે આગેવાન.
હમણે પી જાય મને ખબર
વી આલ્યા ને વી,
હા.
હે.
તે વી પીને જ ગગા લગભગ હમણાં ઓકળશે બાજુ હમણે.
ઓવે. ઈ પીને જ પછી હમણે વાકડ છે
નહીં આયા મેં.
લો કપૂર કાકા,
અહીંયા.
હા, કે તો હમણાં ગગાની ધોલાઈ હે.
હુંરાયેલું હો પાછું હુંરાયેલું.
ઓવે.
હા,
તમે તો બધું પલાળ્યું, લુગડા બુગડા બધું.
બેઠું પડે લાગે.
મેઠું હે?
ઓય આવાડાનું હોય એટલે.
સારું કહેવાય મેઠું હોય તો.
મેઠું નથી ને એઠું હે.
મેઠું હે?
ઓય વદરંગ બીજન પી ગયેલો હે.
ઓ એમો.
અલ્યા ઓન તો શેટો કાઢો મેકા હે આ તો.
હવે ઈ તો મેં કઈ દારૂડિયું તો.
આયો રો હે હવે.
કોણ લાબાર ગયો? આ ઉકે એંગલ પડતો હોય તરતર તો.
ઈ ઉકઈ લઈને ફરે જ કઈ કોકના અહીંયા જોઈએ બગાડ ખરી કે ઈ જો પીન.
ઓવે ઉકે એવું જ વિચારી.
હોય તો
ના, મારા દોસ્તારને છે અલગ કરું, ભેગા ફરવાના હે.
તેમ તો ગગાને દોસ્તાર નહીં.
ગગન તો હોય, ગગા ભેગો શોખ ના ફરતો.
અલ્યા એ આ બધું કાકા બગાડો બધું આર્યું.
આ ઉકઈ ને શું ખબર હે? ઉકઈ પેલો શીખવાડે દારૂ બીજો પાઈ
ઓય હું ઊભા કરો.
ઓવે
અને પછી બગાડે.
હવે અરે 20 રૂપિયાનું પીન આવ્યો હોત તો સારું હતું.
હા ઓય
એ આગેવાન આવું શું વિચારો,
હું લઈ જઉં હાથે.
હા તો એને ઉતરી ગયો હશે હવે એટલે.
આવું શું વિચારો
હું પાઇન લઈને આવું તો હું ગામમાં લઈને પાઇન
તમે આવું કરો, આવ કે જોડે રહી.
હા 20 રૂપિયા પાસે ખટક છે.
લઈને આવું.
અલ્યા ભાઈ
લે હેડો.
મને મારા તમને ખબર પડે હમણાં
જવા દે, જવા દે,
હા હા.
મરી દો કે નહીં હમણાં.
જવા દે, છો પીને આવતા.
આપણો જો પીવા હોય.
ઈ તો ઘરે છોકરા ના બાવડે, છોકરા હારું લઈ જાય ખાવાનું.
ઓય
અરે હમણાં ભાળો તો ખરું હમણે.
કાકા, તમે 20 રૂપિયા ઊંધા કર્યા પીવાઈ ગયો.
આ 20 તો આલ્યા હે પણ હમણાં દશા
ભલે આવે ન પી જાય શું કર્યું?
ઊંધું કર્યું.
આવે ગગાની.
તમાર ભત્રીજો હેંગાઈ ગયો બરો હે.
એ પી ના આવે છે હો.
હમણે આવે તારી બે ઝાપટાવ.
ઓય રાખો છો તમતા.
અરે હમણાં તમે ભાળો હમણાં ગગાના હાલ આવે.
મારે બધું પછી કદી મારે મને વાપરે છે તો.
વીએ ના હું તો જોણીને કહેતો હતો
હા
હા
દારૂડિયા તો આપણે એક રૂપિયો હાલે નહીં, આપણે દારૂડિયા એ બે જ નહીં.
હા, એ સાચી વાત, એવું જ રખાય.
ઓય
પણ આ તો ના આલે તો એમ કે પછી કે બાપ અમે ના આલ્યા.
એ તો હમણાં તમે ભાળો હમણાં.
અને એકદમ દુખવું હાલ ઢાઈ આવ્યું તું એકદમ.
અરે હમણાં પીન આવે એટલે તો ભાળો તમે હમણાં.
આ પીને આવશે, ઝઘડા કરશે, તરત આવીને.
આ ઉકઈ છે ને ઉકઈ
વાત સાચી એવું કહ્યો.
અલા ના થવા ગયું બે મેલું.
એ હારી જો લઈ
હું હાંગા ફરું, મને ખબર હે બધી.
હા
આ ઉકઈ છે મારી રાખે ખબર હે?
હા
પેલો એને પાઈ એને શીખવાડે કે આપણે જેના ઘેર છે ને એ બગાડવાનો તારે, એટલે નોમ એનું ના આવે, દારૂડિયાનું જ નોમ આવે.
ઓવે
હા
હારી
હું કેમ બનાવું
ઓય ઓય
આઈડિયા રાખે હરે.
એટલે પીન ફરતું હોય.
વાત સાચી હે હો.
અન બહુ
બે ભેળા ભેળા હોય.
પાળવું હોય તો પાળ દો, હમણાં ઓલો પીન આવશે એટલે હમણાં ગગન વાકડ છે, એને શીખવાડીને મિલાયો હે.
ઓય બે ના જુદા જીવ નોખા નથી થતા,
ઓવે
હોય
વાત સાચી હે.
બે ભેળા ને ભેળા.
બે ભેલા ને ભેલા હોય પાછા.
ઓય હમણાં તમારું આખો હમણાં ભેળો થાય બોરો ગગા.
એ ભેગા હોય ને.
આ ભાઈ આવ્યો લ્યો. આ બાબા ભત્રીજો લઈને આવ્યા.
હા આઈ ગયો લ્યો.
ભત્રીજા તો ઝાપટાવ.
પીન આયો.
અલ્યા અલ્યા એ કાકા કાકા આ તો પી જાય.
એ એ એ
જય
અલ્યા પણ શું છોકરા લઈને ગયો તો?
હે આ પાળો.
હા પાડો.
હે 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 હે
અલે એ તું છે શું કાલે ગયો? અલે એ કોને બોલે તું લે? એટલે કોને બોલે એટલે
તને ચડાય ભાઈ.
આ ઝાપટાવ હમણે.
હે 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 કોક થાય હમણાં.
અરે ચડાય. એ
હે હે હે
અલ્યા અલ્યા
અલ્યા ઓ તો ઝઘડો તો ગોલી કાકા હાડો
હે
એ અલ્યા એ આ તો
હવે.
હે હે
બગાડ્યું લે, બધું બગાડ્યું હોય તો. હેડો લે હેડો.
અલ્યા હાડો એ જોલે કાકા હાડો. આ દારૂ પી ગયા એ હાડો.
આ મો આગેવાન ના લઈને આવ્યો તો સારું હતું.
અલે આપણો ના અડે,
હે
લઈને આવ્યો ચીડ
આ મોટો ઉડાડે.
હે હે
અલ્યા ઊભા થો.
બધી વગાડજી, બધી વગાડજી.
કાકા હાડો
હે
લે શું હે તારે?
આપણે હાડો.
હે
આ તો એમ કરીને મારે બગડાવું જ તું.
અલ્યા તારી આ ગોઠ એમ નહીં,
હે હે લ્યા હડો હડો હવે વાથી હડો.
આ ગોઠ એમ તને ઉડવા ગયો.
હે વાથી બધે સાજન ના બેટા આઈ ગયો હે.
આમંત્રણ આલે બા બ્યારે હોય.
ખતરનાક બધા હતા હો. એમાં તો એક દારૂડિયો વડે ખતરનાક થી બધે વેરું તેરું કરી નાખ્યા. દારૂડિયો છે ભેળો ના જ હોય ના કે કોઈ ભેળો ના બેસી કે. આવું ના કરવું હો, કોઈને ભેળા બેસીને હંપ રાખો.